Matel Junagadh, ઘણી બધી સીટો ખાલી જુનાગઢ માટે, લોકલ છે. વાંકાનેર નલિયા, વાંકાનેર માટે બી ઘણી સીટો ખાલી, કારણ કે એક્સપ્રેસ. સુરેન્દ્રનગર, Jamnagar પાલનપુર લાંબા રૂટની બસ. બનાસ ડિવિઝન, Jamnagar પાલીતાણા, એમાં બી પાછળ સીટો ખાલી છે. સોમનાથ, સોમનાથ જઈ રહી છે વાયા જુનાગઢ. રાજકોટ Rajula, એમાં ટ્રાફિક હોય જ છે અને છે પણ. રાજકોટ Rajula હંમેશા પેક હોય છે. રાજકોટ Jamnagar લોકલ એક્સપ્રેસ છે, સોરી છે, ફૂલ પેક છે, ફૂલ મતલબ મીડિયમ. શત્રુંજય, Jamnagar બોટાદ હંમેશા પેક હોય છે અને છે પણ. પાછળ થોડીક જગ્યા ખાલી. ક્યાં જાય, ક્યાં લોકોને. રાજકોટ મોરબી, ઓ ઘણો સારો એવો ટ્રાફિક. સિક્યુરિટી વાળા ભાઈ. રાજકોટ Amreli વાયા ગોંડલ, Amreli જશે પણ વાયા ગોંડલ. આખી બસ ખાલી છે. રાજકોટ વાંકાનેર લોકલ, Rajkot Junagadh non stop. ઘણી બધી સીટો ખાલી નોન સ્ટોપમાં. રાજકોટ દીવ, દીવ માટે.